સગનલાલ, આ તો ચો આવી રીતના ચો આવે છે?
એટલે આ ઊંધું ઊંધું કોઈ છે તેમ પછી માર ખવડાવશે કોકને.
તો ચીવરીભાઈ આવે તો
એમ ના કહે, હું કહું તમે રમો હડો, હું કહું રમો હડો.
ગો હડો તો અમે તમને
નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, નદી કિનારે નારિયેળી
કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, હે
રે, હે માર બહુચર માને નદી કિનારે નારિયેળી
માર બહુચર માને કાળા નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે.
એમ આવે તા ઓમ આવે.
લ્યો તાન તમે તો ચો લઈને જતા હતા ગીત?
અને આવી જ ના આવે
તો આ તો હોમાં જ્યાંક ના ન્યા સ્ટેજ ઉપર જઈને જ્યાંક ની માર ખવડાવી.
હું તો એમ ક્યારે કે જાવું માં નદી કિનારે એવું જ નાતું આવતું.
વાત હાસી છે. હવે આવડી ગયું, આવડી ગયું હવે
એટલે તમે આવા ને આવા ચો લઈને હેડ્યા છો?
હવે આવડી ગયું.
તો બરાબર. લ્યો હડો હવે,
હડો માર ભાઈ ઓમ
લ્યો હડો તો
હડો ઈ જઈને ખાલી આબરૂ ના ઘટાવતા.
ગતું નહીં ખરાબ
હેડો.
આબરૂ અમે ચો મારે છે કોઈ જાતી હોય નહીં આબરૂ મારા અંગાત તો
શું કીધું? અરે એકલા એકલા
કોઈ કહેતો નહીં તો હું એમ કહું એ તો હું જબ્બર ગાયો
ઓય
ગાવાન એટલે જરા ઠમક ઠમક થતા જોઈ જુઓ ગયા રે, કેટલા હુરમો આવી ગયા છે.
તો આમ જાગું પણ આમ
ઈ તો હવે ઈ જઈને વાત હેડો તમે.
હેડો ન્યા થઈને વાત.
બેટા એક તો ગોમો બીડીઓ લઈ આવ્યો તો બીડીઓ ચોય મળતી નહીં. અત્યારે હવેડી દુકાને બધા બંધ થઈ ગઈ.
ઓ વાત
હા,
કન એકલા બોલતા બોલતા જોર આવજો
કોઈને બોલતા નહીં. બીડીઓ લઈ આવ્યો તો હેઠ આ 1 કિલોમીટર છેટે હેડીને ગયો તો.
એટલે આટલું મોડું
તો મોડું જ કહેતા દૂધ ભરાઈને આવીને પછી બીડીઓ લઈ આવ્યો, કીધું રોંભાની દુકાન ચાલુ છે, એ બંધ થઈ ગઈ.
તો એ તો બધા પહોંચ્યા નવરાત્રી
હવે તો એ જ ગયા છે, બીજા ચો જય વળી થાય.
તો તમારે નહીં આબુ હેડો.
અમારે તો આવશે, થોડી વાર થાય, હજી ઢોરા બાર ભોજેલા છે, મોય તબેલામાં ભોજીને આવું.
આજ તો જૂના કલાકારને ગાવા લીધો છે.
આ કલાકારને લીધો છે એમ?
ઓય
તમે હડો, આ તો હું ગરબી એટલે ગાવાનો જબ્બર.
અલા તમારી ગરબીઓ તમે વાપરેલી છે ઘણી એ.
જૂનો કલાકાર સ્ટેજમાં ચડે ને એટલે માહોલ જોયા જેવો થાય.
ઓય એવું છે એમ?
ઓવે તમે ખાલી હેડો જ કરી.
લ્યો હેડો.
મારે વાર થાય, તમે તાર ગામના સભ્યો છો એટલે જો હવેડા.
તો હવે અમાર તો સભ્ય છે ને અમાર વ્યવહાર બધો અમાર જોડે છે, તમારે તો જવું જ પડે કે પેલા
હવે એટલે તમારી જોડે હિસાબ બધો છે એટલે તમારે તો જવું જ પડે હવેડું.
તો જવું જ પડે.
લાંબા મેલવાનું એ કોમ બોમ તમારે કરવાનું હોય કે.
પણ એ તો બધું થઈ ગયું છે. તમે શું થાય છે? તમે કેમ અભડાવો રાખો બાબા?
હવે તો થઈ ગયું, હું આવું છું પણ જો ના પાડું છું.
હા
લે હડો ભાઈ, પેલા બધા રંબાવાળા જતા રહે ભાઈ, હું શું ગાયો?
હવે તમે તાર જો ગા મોડો જઈને.
એટલે સગનલાલ ઓય કેમ આટલું કાઠું પડે?
એ તો પાગલ જઈને કહું તમને. હારું હેડો તમે આવો બસ.
આમાં તો કોઈ કાઢું નહીં પડતું, ખાલી ઢોરો બાર ભોજેલો છે, મોય ભોજીને આવું છું તરત હમણાં ચેડે ને ચેડે.
હારું જો આટલા બધા શું કા અમારું પે કાયા થો છો?
હારું હેડો
અમે ચોય તમારા ઉપર કાયા નહીં થતા.
હારું જો તમે તારે હેડો હેડો લે.
આવજો ને પાછા.
હિસાબ ને બધું એને જોડે રાખવું છે, અમને તો કોઈ આલવું નહીં. મારા વળી ગરમી કરશે ઉપરથી.
તો હેડો ઉતાળા ને માઇક બાઈક બળી ગયો તો ગાયવાના રહો.
આ હેડું છું પણ આ નહીં ગાયો, આટલો ગાયો હું હેડું છું.
કોનો ફોન આવ્યો?
તમારા અટકાના ફોન આવી છે.
હા, ના ના, આઈ ગયા આઈ ગયા, હોવે નાળા આયા. હારું હારું, એ હા હેડો લ્યા, ફોન આવી રહ્યા છે કે કેટલી વાર છે?
આ ઓન વાળી તો મોડું જ કરાવ્યું છે આપણે.
આમ તો હેડતો હતા ઉતાળા.
હેડો
અમે કોઈ બાબા મોડું કરાયું નહીં, વાત કરો છો.
ભલા જેઠાલાલ ચો હેડ્યા?
મોહાણમ જાઉં છું. બધાને શું થાય, પૂછ પૂછ કરે છે જેટલા હોય એટલા.
પણ અમે ચો કીધું કે તમે મોહાણામ જો?
તો તમે નહીં પૂછતા ચો હેડ્યા એટલે ચો જવાનું નથી. બધાનો ગોલો છું હું, એટલે પૂછી પૂછીને જાઉં.
અલ્યા પણ એમ નહીં કીધું કે મોહાણામ જો, કીધું ચો હેડ્યા એમ પૂછ્યું જ છે ખાલી.
ગામમાં જાઉં છું નોરતા જોવા.
કેમ ગોમમાં? ગોમમાં નહીં જાવ ને, આપણા વાહમાં જો એના કરતે.
વાહમાં વળી શું છે? હોળીઓ છે વાહમાં, તો બીજું શું હોય?
વાહમાં આમાં નવો કલાકાર આવે છે. ચેમ
કોણ નવો કલાકાર વળી આવ્યો નવો બીજો?
આ પેલા ડોશીથી નહીં બિયા હતા, આ પેલા ગટુ કલાકાર રહ્યો કે
કિયા ઓવે બાળ કલાકાર આમ થઈ
હોય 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 એટલે ગાવા જોઈ છે.
અને ઈજે ગાવા જોઈ. અરે એનું ઘેર નહીં હેડતું, નીચે ગાવા શું યાદ હતા?
અલ્યા એને તો એન્ટ્રી પાડવાની છે,
શેમાં શું કીધું?
એ એન્ટ્રી પાડવાની છે.
એટલે એન્ટ્રી વળી એન કોણ પાડતું છે? એ
આ પેલી કોઈ અધર ફોડા વાળી ગાડી આવે છે ને, હોય એને અડધો બહાર કાઢવાનો છે એમાં.
અત્યારે ફોટે વળી આ પહેલી વાર વાપર્યું હું તો. હવે તે જો આટલું ને એને બહાર ચો કાઢવાના આવે છે, હેડતો લાવો તો ચાલે.
અને આમ થઈ ગાતા આશી ગાડી અડધા બહાર નીકળીને અને એન્ટ્રી વાગતી છે, એવું તો એને આયોજન કરવાનું છે.
એ તો હું પગતે પેલી એની એન્ટ્રી બેન્ટ્રી બધું રમણ ભમણ થઈ જાય. હવે એ જ આવ્યો, વાહમાં જ જાય.
એવું છે એમ?
અને તમે ક્યાં હેડ્યા?
હું તો ચોય નહીં હોય જોઉં છું હાજર.
હેડો તો આબુ જ વાહમાં જાતા હવે.
ના ના આવું છે મારે અહીંયા આવું જ છે, પણ હું જઈને આવું કોમ છે થોડું.
હા, અને કેટલી વાર થઈ ગઈ હેડી ગયા?
બસ તો હેડી જાય તો પેલા આ રહ્યા ને, આ રહ્યા ને પેલા છગનજી નથુભા, એ બે તો હાર પહેરાવાના છે.
ક્યાં? ઓ અરે ઝડપી અને હું એને હાર પહેરાવી.
હોય હાર પહેરાવાને ફૂલ વેરવાના છે.
એને ફૂલ હવે નદીમ વેરાહી ને નદીમ જાહી તાણી હાર પહેરાહી એને. હવે છેલ્લે હીરો છે એને તો
હાર એટલે તમે જો એમ કે હું આવું.
તરત આવજો ફટોફટ.
હા ફટાફટ આવું.
શાનો હીરો ગાય? હું નહીં ગાયો,
હા એ તો તમારી એન્ટ્રી પડવી જુઓ કે
હું એ કલાકાર જ છું પાછો, તમને ખબર હોય તો.
હોવે તમે તો દાળી ગાતા હોય છો કે અરે
દાડી 24 કલાક તમે તાર હેડતા તો હું આવું ફટોફટ હેડો.
હારું તમે હેડો હવે,
સારું તાણ.
હેડો ને વાર થાય તમારે તો પાછી ગાડી હળવી. હા હવે જોમ છે એવું લાગે છે, આપે મરી જા ને લાકડી એની તૂટે, પણ આ સભ્ય રહ્યા ને એના મકોડા ભઈ જવાના છે એવું લાગે છે.
શું કરજો?
લેડો ચાલુ કરો.
હેડો.
કરો ચાલુ, હડો હડો. હું મસ્ત ગરબી ગઈ છું.
એટલે આ થયું.
એટલે જેઠાલાલ, તમે કેમ હજી કોઈ રખડો છો?
હા, હવે જવું ગરબી ગાવાનું પીવા ગયો તો આટલી ગાળો તો હવે ઉતરી ગયો એટલે હવે પીન જવું એટલે ગરબી હારી આવે ને મારે રાત.
પીવા જતા ફેર. એટલે પેલા એન્ટ્રીઓ પડી ગઈ છે પેલાની.
એટલે એન્ટ્રી તો હવે મારી પડશે આડા સાડી એવો આવે ને એને ગાવા જ દીજું ગતું.
હું તમને ચાર નો કીધું અડધો કલાક છો.
વાસ્તા એની તો હું આબરૂની બે હોવાની કઈ નાખું જો ખાલી
હું આ મોટે આપણા ગામમાં બહુસરમાં દર્શન કરીને આવ્યો.
જઈને આવતા જા.
હવે દર્શન કરી આવીએ.
આપડે ઓય હેડો હવે
લ્યો હડો છે.
અંગાશ કરજો પાછા મને. વાસ્તે તમને ગાતે આવડે?
હા, મન તો ચો આવડે છે ગાતે.
આપણે ગા ને જેવું ખબર છે, ખતરનાક ગરબા ગા. હો ચાલશે ને?
ઓવે હવ ચાલશે.
એ હારું તો હેડો.
એટલે જેઠાલાલ, તમે તાર રહ્યા પેલા ગટુ જોડે માઇક લઈ રહેજો.
હા, હું આમે હું લઈ રહ્યો ભરાણમાં ભાગ છે મારે, કોઈ એને એકલાનું નહીં.
ઓવે વરાળમાં ભાગ આલે ને એને એકલા ચો ગાવાના આવે છે?
તમે જા, તમે એ ગાજો ને હું એ ગાય, બધા ગાય. હમણાં આવો ગારો છે હમણાં હોવે એમ કહું આપણે બે ગા ઈ એક નહીં ગાવા દે છે ભેમ ભે બધા પડ્યા રહી સાઈડ.
હા, અને યાર કોઈ વજનો ટાઈટ પડી થાય ને તો તમે થાપાઓ.
તો આપાવું મને માતાને એને ઘેર કાઢ્યો હું તો હોય.
ઓવે અમે તમને કાલે વજનું બોલી ગયો હશે.
હા, કલાકાર કને અંગા આવે પેલો અંગા મારા અંગા નહીં આવ્યો કોઈ.
આમ હું તો કોઈ તમે બોલ્યો નતો પાછો, ખબર છે ને?
અને હા શું મારે તો અમે પેલી રીત છે જ, મને બોલ્યા હતા ને જ્યાં એ રી આજ ગાડી નાખો.
ઓવે ઓવે જો હડો,
સારું હેડો થાય સુખ શાંતિ હાલ હેડો.
પણ સાઈડમાં હડો, ગારો છે ઓય.
એટલે હું એ થોડો વધારે પી ગયો.
એ હાલો હાલો હાલો. એટલે
એટલે પણ શોપ તો ચાલુ કરો.
સો પાડો.
હવે બોલો લ્યો.
એટલે ઓય કોઈ નહીં આવડે.
એ હાલો હાલો હાલો.
હવે તો જો આવે છે.
હવે હું જય બોલાવું છું, જય બોલજો મારા.
બોલો.
બોલો સાજી શિકોતર માતની જય. બોલે શ્રી બહુચર માત કી જય. બોલો 33 કરોડ દેવી દેવતાઓની જય.
બોલો આમ થઈની જય.
એટલે આ ચોથી આવ્યો?
એટલે એ
હા,
એય ભોય ભોય ઈ ઉપેર ચો આઈડિયા તો.
હોયરો મંદિર પે ન જપી.
દર્શન કરવા કોઈ માતાજી નહીં કીધું કોઈ ના આવતા.
એ તો માતાજી નાખી પણ દારૂ પી મંદિર પે ના આવવાનું.
સારું આ દર્શન થઈ ગયું.
બસ કરી લ્યો રંગે.
અને માયક ક્યાં વન પકડાયું છે?
તો માયક તો સગનલાલ
માયક મેં તું લાયક જ નહીં.
એટલે પણ હું તો
માયક
એ ઉભા જા.
ગરબીઓ ગાવા આવ્યો છું.
એ ગરબી તાર ઘેર ગા.
માઈક મેકો કોણ આવજો રમ થઈ.
હમણાં હમણાં એ બાળી નાખશે, રડું નુકસાન લાવશે અમારે.
એટલે પણ હું તો
વરાળમાં ભાગ આલે પેલા એમ કે તું પેલા એ વાત કરી મને હોય આ એ ગયું છે હોય ગાવા મને જો ગાતે આવડે છે?
એ તો સગનલાલ લઈને આયા છે.
આ તો એક દાડો ગાતો મને માતાના રેકા એમ કરતો હતો, જાણે ભૂંડ હડકાય હતો ને એવું કરતો હતો.
અરે સગનલાલ ઘાટો તમે ઘાટો.
અને આને ગાવા આયા હોય
એટલે પણ તમે કોણ હોય લઈને આવી એમ કેતો પેલા.
અને હું તો માતાજી આવ્યો, કોઈ તાર ઘેર નહીં આવ્યો, કાઢો કાઢો કર્યું.
એટલે આ તઈ બખાડો મેલો, બે જણા બખાડો મેલો, 2 મિનિટ.
હા હા હા, શું બોલ?
તમે કેમ પીને આયા છો?
તમને લઈ.
પીન તો અમે આવે ખરા, અમારી મરજી છે. કોઈ નહીં, તમે બધા કહેવા વાળા છે હોય પેલા.
એટલે પણ હું તો ગાવા આવ્યો છું, પણ એ તો તારે ચમ માઇક લઈને આવવાનું હતું તું?
તને ગાતે આવડે છે? પેલા ગાજે એક ગીત ગાજે હોય, ખાલી ખાલી ગીત ગાજે.
બધું આવડે, જૂનો કલાકાર છું એમ તો.
તને ગાતે આવડતું હોય તો મને માતાને હું ઘેર જતો રહું, બોલ.
આ હમણાં
એટલે વાત જ તમે કેમ મોઈન લઈને આયા એમ કેતો પેલા તો.
એ નહીં લાય, એ નામ નથી લો.
અલ્યા હું નહીં લાયો, માર હંગા શાસી વાટમાંથી.
એ જભિયા, એ નામ નથી લો, હીરા નહીં વોકમાં. હું મારી રીતે આવ્યો છું.
એટલે ચમ એટલે
તો તમે ના નહીં પાડી કે પીન મંદિરે નહીં બંધ તો કેમ આયા તમે?
તમારા ઘેર એકાનો નહીં આવ્યો, માતાજીના મંદિરે જ આવ્યો છું.
એટલે માતાજી મંદિરે ના નહીં પાડેલી?
એટલે પણ
એ તું વરાળ આવ્યો ને તાણી દાદાગીરી કરજે.
એટલે પણ પાવડો ઓછો કરીને હમણાં હું વેટાડ્યો હમણાં હોય તમે.
એટલે શું પેટાળે એમ તો બસ નહીં કોઈ તારી થાય.
એટલે એ
એ
તારની વાત તો
ગાડો
એટલે પણ
પાવર કરે છે.
હોય છે ગાય.
લે એને પકડજો વળી, એટલે હું વળી કોઈ કહેતો નહીં એટલે ગળે પાછો.
શું છે કલાકાર? ઓહો, કલાકાર બન્યું છે નવાઈનું.
હું
ઓહો, મારા હારું
એટલે પણ બખાડો અમે બે જણા
પણ ના થાય સમજાવો ના કે ભાઈ હેલ્પ હું જબ્બર પઠાયો.
શું છે?
હમણાં એક તો નેટ કાઢ્યું તું આવી તું મારા ચોપે.
એટલે તાર ઝોપે આવ્યો તો ખાલી તું મને હાજો તાણ આવ્યો તો હું આવ્યો તો રીતે
અરે હાજર પણ એમ પણ ખાલી હું શીખર આલી હતી.
શાંતિ રાખો બે જણા.
શું કે વળી કે 9 દાડા ઓમ કરો, 9 દાડા ઓમ કરો. એટલે પણ તારી શીખમાં શું છે?
જેઠાલાલ, મારો કે મારો હવે.
તો ઉભા રખા જ હમણાં તો પડે થેર થેર પડવા મળી હવે.
હવે વેણાલો.
એટલે પણ ઓય એટલે
એ
તું કોણ?
એ
તું છે તું
અમદાઈ
એટલે પણ એટલે પણ એ
ગટિયા ગોમમાં બધા ખેલ તું કરે જ છે.
આ દાડા ઓન તો લબન તો હોય.
હા,
એટલે પણ
મેલો કે ઈટાળી, મેલો ઈટાળી.
એટલે આપણે પડછેડું મરી જા રડો હમણાં ડોકે મેં
એટલે મરી જા પાર આવશે, મેલો તમે.
એટલે એ તમે
એ
ઓય ઓય
સમજાઈ જાય હમણાં છોડી જાય. હું તો છૂટતી હોય તો
ના ના
એટલે નદુબા તમે લઈ જાજો પેલા પેલી મને.
મારા હારું નહીં આવ્યો તે બી બે બધું હોય લઈને જતો રહે.
એટલે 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 તું આમ થઈને બીક બતાવી છે.
કાઢો હોય છે હોય આમ થઈ
લે એ કના અડધું પીના એટલે બખાડા કરે એ.
અને વરાળ તો તું આવતો નહીં હોય તારે ભાગશે નો.
આ તો હક ના હાલતા પણ આ મફત ગાવા નહીં આવતા.
તમે શું ભલે મફત ગાવા હતા પણ વરાળ આવજો, બીજું કોઈ અમારે જોતું નહીં. અને હવે લાય કયો
અમે સગનલાલ લઈને આયા છે.
કોણ લઈને આવી?
હું રોડે આવ્યો ને ત્યાં તો આ બે જણા અહીંયા ગરબી રમતા હતા.
હા, વાન શરમ આવી જોઈએ મફત ગાવા આવતી.
એ જેઠાલાલ, તમે કેમ ઠંડા પડી ગયા?
હા,
પેલા છગનજી વેટાણો બે ચાર.
સગનજી શું મારું બગાડ્યું?
અલ્યા એ તો લઈને જ આયા છે પેલા.
ઓવે મેલ ગિલન્ડર હીરો છે ની ઉભા રહે, ઉભો રહે.
ઓય
એટલે એ એટલે પણ કેમ
એ શું એ લે?
લે
આમ
તમે ઓય મફતમાં
એ
લે ઉભા ઉભા.
ગાવા લઈ લઈને આવો, તમે શરમ નહીં આવતું બધાને?
તમે કેમ ઝઘડો તમે કેમ ઝઘડો?
પકડો તમે
મેલો લ્યા સગનલાલ
લે ના
આરે હોય આરે લઈને આયા
નદુબા તમે હમણાં આવો.
મેલો.
છે
લે ન થાય, આ ન થાય.
એટલે કેમ ડાયરી સોડા મળ્યા? એટલે
એટલે તમે ઓય ચમ લઈને આયા આમ થઈને એમ કેજો પેલા.
તમારે એકલાનું મંદિર છે, આખા વાહનું છે.
મંદિર ભાઈ વાહન હોય ભાગ આલી બધા આયા એનું હોય.
લે સગનલાલ હોય તમે મને છૂટી આવજો ને એક ઈટે હોય ને બધા
એટલે ભાગ
શું હવે ભલ ભલા
ભેદો ના ઉડાડો તો મારું નામ આમ થઈ નહીં હોય આજ તો.
અલ્યા પણ એ
જ્યાં હોય અમારા પેદા ઉડાડવા વાળા હવે પેદા થાય.
હું હોય
એટલે નદુબા તમે વન મી ગયો ને, હું હવે થાપ આવ્યો, હવે તો નહીં વનું ખમાતું.
શું શું બોલો?
એટલે
બંધ કરી દો, પડશે હોય તો
અલ્યા
આ સોરી કે આ ન થાય એટલે
ઉભો રહે, ઉભો રહે, બંધ થાય ગીટાડી આવી છે હવે તો
અલ્યા એ
એટલે ઈટાળી આવી હોય એટલે ઈટાળી હવે હું નહીં પીવાતો હવે.
સોડી જાય હું તો ભોડામાં આવે તારું માથું બાથું ફૂટી જાય હોય.
ઝઘડા લ્યા સગનલાલ, ઝઘડા વાળ્યો
તું ઘેર જા હેડ, નહીં
અમે મુજી
ઝઘડા વાળ્યો
જાવ જા,
હું
ઝઘડા વાળ્યો
જાય થાય ઉખાડી જાય.
લે અમે હવે જિંદગી ડોશીની માર ખાઈ ખાઈને હું હાને જો તારી મારી એક દાડો ખાઈને તો કોઈ વળતો નહીં.
ઝઘડા વાળ્યો બે જણા છો ઝઘડા હતા.
હે
એ
શાંતિ રાખો કે
તું કલાકાર નહીં, તું રેખતો આખલો છે.
લે સગનલાલ, કેમ તમે હળવા ફરી ગયા? ઓ સગનલાલ,
આ તમે આગલો કીધું.
એટલે તમે મને મારે તમે કરે હવે આ દોતે તમે કાઢો છો.
પણ આ તો તમને કે આખલો.
એ દારૂ દારૂ એમ પઠાવો છો તમને કહું પાછો.
એ તું પેલા નામથી બોલે, દારૂડી દારૂડી ન કે, જેઠાલાલ છે મારો.
વળી દારૂ છે વળી કહું છું, વળી એમાં કોઈ નવાઈ નહીં વાત કરે છે. તું એ પાછો વળી આટલો પાવર કરે વળી.
તો તારું નામ આમ થઈ છે તો હું અમથાડ્યો કમથાડ્યો કરું તો કેવું લાગશે?
ઉભે એટલે પણ તમે શું દોત કાઢો છો પેલા આમ?
દોસ્ત ગાડી બરાબર છે તાર મારે.
આ તો તમે તો હાવ પેલા ને મને હોય લાઈ
તું અમે આબરૂ પરાવા હોય આજ તો.
એટલે આ તમે તો કંટા છો ને આજકાલના દારૂડિયા તમે ભૂલી જાઓ એટલે શરમ આપી જોવે.
દારૂ.
એટલે શું છે તારે, શું છે હોય હજુ માર ખાવાની છે ને?
તમે મને છૂટી આલો તો હોય ભાજી નાખું.
હા
તમે શું કે એના આજે બફાળો કરો છો?
ને પણ એ દારૂડિયો તો મારું નામ લેશે વગર કોમનું થાય.
એ નશામાં છે કોક સોડશે પર તો થાય.
એ કોઈ ના છોડે ભાઈ, એમ તો આપણામાં તાકાત છે પાછી, એમ તો નહીં એમ નહીં. એ જેઠાલાલ, મોય સરી પડી લાવ, ભેદો કાઢી નાખો તમે તાર હોય એનો.
હા, વાસ્તે જઈને સરી લેતા જો ફટોફટ વાળા ટચકા ઉડાડવા તો.
એ સગનલાલ, અરે સરી લાવી સરી, અરે મને કાપી નાખી.
હા હા,
અલ્યા ચો સરી લઈને આવ્યો, હું તો એમને એમ કહું છું, બીએ જતા તાર ખાલી માટી નાખો.
માટી નાખ સાજી.
હવ ચાલશે.
એ
એ સગનલાલ,
ઓય
હમણાં ન્યા
એ
ઓય, ઉભા રહો, ઉભા રહો
હમણાં ન્યા કાઢે.
અરે માટી નાખી મને.
તમે.
ઓઠા શું છે એટલે
માટી ભોય નાખો નહીં.
માટી ના નખાય
તમારો વળી મર્યાદા રાખો તમે સાઈડમાં રહો.
એક મેલો હમણે. શાંતિ રાખો,
બરોબર છે, બરોબર છે.
અમારે તમારા નામ
જેઠાલાલ.
શાંતિ રાખો.
તમે શેટા રહેજો ઘડી, હમણાં લે
આ કે અમન કી શેઠા રહેતો તમે.
અરે શું છે એટલે? એટલે પછી શું તારે?
તારા છે ને.
અલ્યા એ પડી પડી
હેડ, પડવા દે, ઉપાડવા દે હમણાં.
લે પણ લે
તું ઓલો હમરે
વળી રાત વળી નોરતો બગડે બગડે વળી
નોરતા ઉડશે હમણાં હોય તો. શું બગડ્યા, શું બગડ્યું?
શાંતિ રાખો.
દારૂડિયું.
એટલે તમે લઈ જાજો હોન.
દારૂડિયા ની તું દારૂડિયાનું નામ ના દે.
અલ્યા બાપુ,
હા, તું છે ને આખલા જેવો છે, જતો રે.
2 મિનિટ ઉભા રહો.
એ
એટલે પણ કાચેડા તું એથી જતો રે કાચેડા.
કાળા કાચોડો તું
એટલે
ઉવે
તું છે.
એટલે ધલુભા તઈ થાપ આવ્યો હોન.
લે બંધો.
ઉવે
અલ્યા ધનુપા જોજો.
આ તાનું બખાડા કરે છે.
તમે મને ગાડો વરાળ નહીં આલ્યો, મને ગાડો
હવે શું ધાર્યું છે હોય? તમે પી પીને શું આવો છો મંદિરે?
નોરતા રમવા આયા ગાવા,
ઘેર તો રમો છો, દારૂ પીવા ના આવવાનું મંદિરે.
પણ માતાજી જે ના પાડી મન તો
આમી ના પાડ, માતાજી ના નહીં પાડતા.
કે હું તો આવ્યો ખરા. શું છે
પીન ના આવવાના બધા એમ પીન આયા છે.
પિનસો ના આયા, પણ આ આર્યો મેન છે ગિલેન્ડર.
એટલે પણ તો હું તો શું નાડું છું?
બંધ હોય લ્યા.
ઓય, અને મને લાવનારો ચિયો છે.
તમે વળી કદી આયા ને શું ખાવા આયા?
એ એ બંધ થઈ જાઓ, આમ થઈ બંધ થઈ જાઓ.
એટલે પણ ચાલુ બા, હું તો ગાવા આવ્યો છું, વાત કરું છું.
ચાલુ ભા, લાવનારો ચિયો ખબર છે?
પીન આયા તમે હતા.
ચાલુ ભા, હું પીન ના આવું, પણ આમ થઈ મને ના બોલવાનું બોલી ગયા છે કે દારૂડિયો ઓમ ને દારૂડિયો ઓમ કે નવ દાડા ચૂતરતો નહીં, એ બધું મને ચેટલું બોલી ગયા છે. અને હું મારા ઘેર જતો હતો, એમાં એને ચો બોલવાનું આવે મન વધ વધનું. અને એમાં આર્યા ભેગા છે એટલે મને વસોડાયો. પાછા વળી ભેગા છે ને કે તમારે બદલો લેવો ને તો કે તૈયાર થઈ જાઓ. આમ થઈ ગયા ગાવાઈએ.
બરોબર.
હોય એમ હતું. અને મને હારે જ લઈને આવ્યા, બીજું કોઈ મને લઈને નહીં આવ્યું હોય.
અરે તમે બદલો લઈ રહ્યા હવે તો ઘેર જોડો.
બદલો લઈ રહ્યા, પટી ગયો અમારે તો. અમે તો હે દે હો. ચાલ બા, અમે હવે નહીં આવો.
અને હવે
અને હવે પીન મંદિરે ના આવતા તમે.
હવે જો
ભલો હું કરજો માતાજી, હવે નહીં આવું.
જો હડો.
આ હેડ્યો હું તો.
એમના માબુદ આવી જો.
સારું, હવે નહીં આવું.
એ હે હલો આયા
એટલે વાત તમારે શું હતું?
કોઈ નહીં. કેમ છે એમ ના રે આડી તો મને એ હતું વળી બીજું કોઈ નહીં.
આ સભ્ય તો આર્યા પૂછો.
એટલે
એટલે સભ્યમાં એટલે તમારા સભ્યમાં રહેવું હતું, સભ્યમાં તો બધું હોય કેમ ઘેર પડ્યા રહેતા હતા? ઓય આબુ હતું મંદિરે.
તો આવા જગ વાળી કોણ નહીં આવતું તાણી?
અલ્યા સગનલાલ
ઉભા રહો. સભ્ય તે દાડે નોમ લખાતા હતા, 5100 રૂપિયા આલવાના હતા. કેમ ઈ દાડે કે હું ડોશીને પૂછીને આલું એટલે?
એટલે પૂછવું તો પડે જ કે ઘેર તો તાણી.
લ્યો, એમ તો ડોશીને પૂછવું છે.
તો એવા સભ્યની અમારે એક વાર ની 17 વખત જરૂર નહીં. હવે કોઈક ઇમરજન્સી પૈસાની જરૂર પડે તો તમે ડોશીને પૂછવા દો, એટલે અમારે પાસે કરવાનું શું હોય?
એમ તો ચો કીધું કે બધી વખત ડોશી પૂછી પૂછીને કરશે કોમ.
એમ નહીં, સભ્ય બનવું હોય તો સ્પીકર ઉડે ને તરત તરત બીજાના પૈસા લઈને બનાવવા જવું પડશે.
હા એ તો હા ચો ના પાડે એમ તો.
તમે કહો ફલાણો ડોશી પૂછવા આ પૂછવા દે એમ નહીં ચાલે.
અમે એમ નહીં કીધું કે બધું પૂછીને જ કોમ કરશે કે એમ.
અરે જલુભાઈ એમ નહીં, હવે સભ્યમાં દાડે આપણે ભેગા કર્યા એ દાડે કીધું હતું નતું કીધું હવે 5100 5100 રૂપિયા એક સભ્યના 5100 રૂપિયા થઈ.
હા,
તો એ દાડે તો આ તો કે મારે ડોશીને પૂછવા જવું પડશે પેલા તો કે પછી ચોથી સભ્ય લેવો હોય
પણ પૈસા ઘેર પડ્યા હોય તો વળી કેવી રીતના આલુ રા તમે તો વાત કરો છો.
પૈસા તો હતા, બંધ થઈ ગયો. હતા ગુજામ, મન ખબર છે.
નતા માર જોડે, તમે તો માર ગુદામ પેસી નીકળ્યા હતા એટલે તમને ખબર હોય.
ઈ સોના પેડા તમે તો સભ્ય બનો ને કાલે 5100 રૂપિયા આલી દે.
સારું ધલુભા, હું કાલે 5100 રૂપિયા આલી દે બસ.
બોલો છે મંજૂર?
મંજૂર વળી બીજું થયું.
અને મારી ભૂલ થઈ છે કે હું દારૂડિયા લઈને હોય આવ્યો, ભલું કરજો મારી માં ભૂલ થઈ ગઈ મારી.
તો એ દાડે 5100 આલી દીધા તો આ દાડે ફોડા થોત.
એ દાળ વળી ના હાલે
એમ તો ડોશીને પૂછવા છે ને જાય.
ઈયન બદલો લેવા પણ આમ ના લઈ ગઈ.
હા ના વાત કેટલા દાડા રહો તમે?
જો
લડે હું જુઓ કે
કાલે આવજો રા વેલા પૈસા લઈને.
હો.
હવે આપણે
લડો હવે ઘેર હવે શું આપણે નવરાત્રી બગાડી નાશ મિલી છે હોય.
હેડો.
આ લઈને આયા તા હોવાની તમે
કોઈ આવ્યું નહીં શું?
કોઈ આવ્યું નહીં.
કોઈ આવ્યું નહીં.
આ બખાડો કરતા હતા હું
આમાં બખાડા કરતા હતા, વસ્તી આવી આવીને પાછી જતી રહી.
સારું જોડો જોડો, હું થોડો આવ પડી ગયો.
ભાઈ ઘેર તો અમે આ થોડો હિસાબ કરો.
ના રે સગનલાલ, હું એકલો તો ક્યાં નહીં જાણો. પેલો દારૂ કદી વસી લઈ મસમાં બેઠો, મને તો કાપી નાખે એવું હોય.
એટલે એ માટે કોઈ ના કાપી નાખે.
એટલે દારૂડિયાનું નક્કી નહીં.
એટલે આ સગનલાલ જો મિલતા હોવાનું નહીં તમે જો જો આ તમે પાછા આવો મિલી જો અમે એટલી જો.
તો તઈ બી હિસાબ કરો, હું આવું પાછો. સારું લ્યો હડો હવે.
મને તો બીક લાગે ભાઈ પૂરે પૂરી.
એમાં તો રહી ગયા છે બીવે બીવે એમ તો.
સગનલાલ, તમને તો હું શું કહું હવે, આ ગલ્ફો લાલ કરાય જબ્બર.
કેમ?
હું આજ તો હું ગલ્ફો અત્યારે લાલ કરાય કરાય, પણ હવે મારા ઘેર પેલી ડોશી છે ને, એ વહેલા મારો બૈડો લાલ કરશે.
હા તો પણ તમારે જબર શોખ હતો ગાવાનો, ઉડીને આરા હતા.
મને તો કોઈ ગાવાય મળ્યું નહીં હોય તો શું કહું હું?
તો ઈ ચો દારૂડી અંગે તમારે ઝઘડો કરવાનો હતો?
એ દારૂડિયા તો મારો ન તમે ન મેળો દારૂડિયા નો થાય. હવે મારા ડોશી હવે વહેલા બોલશે, હું એનું શું કરું હોય?
એ તો વહેલા વાત હતા હેડો.
હા, મારું BSS official. હા.